આયુષ ગ્રુપ હોસ્પિટલના દસ વર્ષની સેવા ઉજવણીના ભાગરૂપે વિશેષ આરોગ્યલક્ષી સેવાઓની જાહેરાત કરવામાં આવી. આયુષ ગ્રુપ હોસ્પિટલના દસ વર્ષ પૂર્ણ થવાના અવસર પર ભુજમાં ખાસ આરોગ્યલક્ષી સેવાઓની જાહેરાત કરવામાં આવી છે. પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આયુષ ગ્રુપ હોસ્પિટલ ભુજ દ્વારા યજ્ઞનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં હોસ્પિટલના દરેક વિભાગમાં નિષ્ણાંત ડોક્ટરો દ્વારા ઓપીડી સેવાઓ નિઃશુલ્ક આપવામાં આવશે. વિશેષ આરોગ્યલક્ષી સેવાઓની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ઓપીડી તપાસ તમામ હાઉસ વિભાગમાં મફત કરવામાં આવશે. લેબોરેટરી અને સોનોગ્રાફીમાં ટ્વેન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ, ઓપીડી દવામાં ટેન પર્સન્ટ ડિસ્કાઉન્ટ, ઓપરેશન પર ખાસ રાહત દર આપવામાં આવ્યા છે. આ તમામ સેવા યજ્ઞ એક ફેબ્રુઆરીથી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ચાલશે. ઓપીડી સમય સવારે દસથી બપોરે એક અને સાંજે પાંચથી રાત્રે આઠ સુધી રહેશે. હોસ્પિટલની નોંધપાત્ર સિદ્ધિઓની જો વાત કરવામાં આવે તો આયુષ ગ્રુપ હોસ્પિટલ ગુજરાતની સૌથી મોટી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ગ્રુપ છે, જેમાં દસ વર્ષમાં અઢાર લાખથી વધુ દર્દીઓએ સારવાર મેળવી છે, નેવું હજારથી વધારે દર્દીઓ સાજા થયા છે, પંદર લાખથી વધુ ઓપીડી પેશન્ટની તપાસ કરવામાં આવી છે, એક પોઈન્ટ બે લાખથી વધુ ઇન્ડોર પેશન્ટની સારવાર કરવામાં આવી છે અને સિત્તેર હજારથી વધુ સફળ ઓપરેશન કરવામાં આવ્યા છે. કેશલેસ અને યોજના આધારિત સારવાર પણ ઉપલબ્ધ છે. આયુષ ગ્રુપ હોસ્પિટલમાં કેશલેસ મેડિકલ ક્લેમ, આયુષ્યમાન ભારત યોજના અને વાહન અકસ્માત યોજના અંતર્ગત પણ દર્દીઓ સારવાર લઈ શકે છે. વધુ માહિતી માટે seven five seven three eight double eight nine two one પર સંપર્ક કરી જરૂરી માહિતી મેળવી શકો છો.
નમસ્કાર. અ, આયુષ હોસ્પિટલ ગ્રુપ ઓફ હોસ્પિટલને પંદર ફેબ્રુઆરીના દસ વર્ષ પૂર્ણ થયા હતા, તો એ સંદર્ભે અમે એક ઉજવણીનો અ, પ્રોગ્રામ રાખ્યો હતો. અ, જેમ તમે કીધું કે ઉજવણી એટલે હોસ્પિટલની કોઈ ઉજવણી ન હોય, પરંતુ એક એનું પાછળનું એક કારણ હતું, જે હતું અમારું વિઝન અને મિશન અને અમારી કોર વેલ્યુ. કોર વેલ્યુ એટલે અમારા મૂળ પાયા મૂળ પાયાના અમારા કન્સેપ્ટ કે જે છે એને અમે લોન્ચ કર્યા હતા. એટલે એક ઉજવણી સાથે એક લોન્ચ સેરેમની હતી કે જેમાં અમે અમારા હોસ્પિટલના ડૉક્ટરો તથા સ્ટાફ તથા સ્ટાફના પરિવારને સાથે અ, મળી અને એક નાનો ઉજવણીનો કાર્યક્રમ રાખ્યો હતો, કે જેમાં અમારું વિઝન તો હતું કે અ, નાના નાના ગામડા, તાલુકા લેવલના જે ક્ષેત્રો છે, જ્યાં કારણે આજે મે મેગા સિટી, મેટ્રો સિટી જેવા લેવલની એક નિષ્ણાત ડૉક્ટરોની જરૂરિયાત અને એની હોસ્પિટલો એ અત્યારે ત્યાં જ મળે છે, જે અમે એક ટુ ટાયર, થ્રી ટાયર લેવલના જે ક- જિલ્લા, નગરપાલિકા લેવલના જે ક્ષેત્રો છે, ત્યાં કણે અમે આયુષ હોસ્પિટલ આઠથી વધુ હોસ્પિટલ સ્થાપિત કરી અને દર્દીઓને સારવાર મળે એ અમારું વિઝન હતું. મિશન એ છે કે આધુનિક ટેકનોલોજી અને અ, નિષ્ણાત સુપર સ્પેશિયાલિસ્ટ, સ્પેશિયાલિસ્ટથી બી ઉપર એવા ડૉક્ટરોને ટીમ તથા આ ઇનોવેટિવ રહી ફાર્માસ્યુટિકલ્સ ક્ષેત્રે, રિસર્ચના ક્ષેત્રે આગળ વધી અને દર્દીઓને એક સુઘડ અ, સારવાર મળે એવું આ લેવલના અ, ક્ષેત્રોમાં અમે અ, કામ કરીએ અને એને સેવા સા- સારવાર પૂરી પાડીએ એ અમારું મિશન છે. સાથે અમારી કોર વેલ્યુઝ છે, જે મૂળ પા- પાયાના અમારા અ, અ, નિયમો છે કે જે છે એક પેશન્ટ સેન્ટ્રિક. પેશન્ટ સેન્ટ્રિક એટલે ગ- હંમેશા હર હંમેશ દર્દી માટે હાજર રહેવું, દર્દીનું કોઈ બી ગામ, નામ, ઠામ, ઠેકાણું, એની જાતપાત, કોઈનો બી ભેદભાવ રાખ્યા વગર, દર્દીને અ, એનું એનો નાણાકીય અ, વર્ગ જોયા વગર કે ધનવાન છે કે ગરીબ છે, કોઈ બી ભેદભાવ રાખ્યા વગર દરેક દર્દીને સમાન સારવાર પૂરી પડે એ અમારો એક કોર વેલ્યુનો એક પહેલો મૂળ પાયાનો અમારો નિયમ છે કે દરેક દર્દીને સમાન સમ- સમજી અને એને યુનિફોર્મ કેર આપવી જોઈએ. બીજું છે એ અમારું અ, અ, છે કે ટીમ વર્ક. ટીમ વર્ક જે છે કે હંમેશા ટીમમાં રહીને કામ કરવું. સ્ટાફ તથા સ્ટાફના સિનિયર હોય, જુનિયર હોય, અમે ડૉક્ટરો હોય કે અમારું મેનેજમેન્ટનું ટોપ લેવલ હોય, કોઈના બી ભેદભાવ રાખ્યા વગર બધા એક ટીમ બનીને કામ કામ કરવાનું, જેથી કરીને એ જો ટીમ સ્ટ્રોંગ હશે તો દર્દીને સારવાર આપવામાં એમને સરળ સરળતા મળશે. ત્રીજું છે એક્સેસિબિલિટી. એક્સેસિબિલિટી એટલે કે અમે બ- દરેક માટે હમે હર હંમેશ હાજર હોય છે. એ અમારો સ્ટાફ હોય, અમારું હોસ્પિટલનો કોઈ દર્દી હોય કે દર્દીના સગાવાલા હોય, એનો કોઈ બી પ્રશ્નનું નિરાકરણ કરવા માટે એમ નહીં કે આ તમે અહીંયા જાઓ, અહીંયાથી ત્યાં જાઓ, એ રીતે નહીં. દરેક માટે હર હંમેશ અમારી આખી ટીમ દરેકને એક્સેસિબલ, હર હંમેશ એના પ્રશ્નના એના નિરાકરણ માટે કોઈને કોઈ વ્યક્તિ હંમેશા હાજર રહે એ અમારો એક મૂળ પાયાનો નિયમ છે. ચોથું છે ઇનોવેશન. ઇનોવેશન એટલે કે આજકાલ જે મેડિકલ ક્ષેત્રે હંમેશા ટેકનોલોજી વધતી જાય છે તેમ સારવારના ઉપકરણો, સારવારના પ્રકારો એ બધા ટેકનોલોજી વાઇઝ વધતા જાય છે, તો હંમેશા ઇનોવેટિવ રહેવું. અ, સારવાર આપવાની પદ્ધતિઓ જે અ, નાનામાં નાની એક ચોપડાના કા- કાગળના કામથી લઈ અને એક રોબોટિક સર્જરી સુધીની જે અ, કહેવાય કે ઇનોવેશન, એ હંમેશા ઇનોવેશન સમય સાથે ચાલી અને એને શીખવી, હંમેશા એને ભણવું, એને જાણતું જાણતા રહેવું. રોજ ખાલી આજે અ, તમે નોકરી ચાલુ કરી દીધી છે એટલે મતલબ કે તમે બધું શીખી ગયા એવું નથી. હર રોજ હંમેશા સમય સાથે અપડેટેડ રહેવું એ અમારો એક કોર પાયાનો નિયમ છે કે હંમેશા ઇનોવેટિવ રહેવું, નવા નવા ટેકનોલોજી સાથે આગળ વધતા રહેવું. અ, પંદર ફેબ્રુઆરીથી લઈ અને પંદર માર્ચ સાથે એક સેવા યજ્ઞનો એક અ, કાર્યક્રમ રાખ્યો છે કે જેમાં દરેક દર્દીને એક નિઃશુલ્ક તપાસ કે જે ડૉક્ટરનો જે ચાર્જ છે અમે લેતા નથી. એક મહિના માટે આ સેવા યજ્ઞ તરીકે સ્ટાફને અને પરિવારને, હોસ્પિટલને બધાને ઉજવણીના ભાગરૂપે આ બધું મળ્યું. સાથે દર્દીઓને શું મળશે? સો દર્દીઓ માટે બી અમારું એક અ, અંદરથી હતું કે દર્દીઓને બી એક સેવા કાર્ય અમે આપીએ, જેથી કરીને નિઃશુલ્ક તપાસ રાખી છે. ડાયગ્નોસ્ટિક સર્વિસીસ, લેબોરેટરી છે, બ્લડ તપાસ છે, બધામાં અમે ડિસ્કાઉન્ટ રાખ્યા છે. જરૂર પડે એવા દર્દીને દાખલ થવું પડે તો એનામાં બી એક રાહત દરે સારવાર મળે એવી રીતે અમે આ ક- સેવા યજ્ઞનો એક કાર્યક્રમ પંદર ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધી રાખેલો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.